હેલો દર્શક મિત્રો, તો મિત્રો સ્વાગત છે તમારું એક આ નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે તમે જે આ જોઈ રહ્યા છો એ અમારી જ વાડીએ ઓર્ગેનિક ગોળ બનાવવાનો સિસોડો મૂકવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, અત્યારે તમે જે આ સામે જોઈ રહ્યા છો એ છે શેરડીનો સિસોડો અને એને એક બાજુથી શેરડી નાખવામાં આવે છે અને અહીંયા નીચે એનો રસ નીકળવામાં આવે છે અને તેને એકત્રિત કરવામાં આવે છે. દર્શક મિત્રો, આ છે વિશાળકાય ધુમાડાની ચીમની કે જેમાંથી ધુમાડો બધો નીકાળવામાં આવે છે. અને ત્યારબાદ દર્શક મિત્રો, આ સામે જે આપણને પાઇપ દેખાય છે એ પાઇપ દ્વારા બધી જ શેરડીનો રસ આ નીચે આવેલા ટીપણામાં એકત્રિત કરવામાં આવે છે અને ત્યારબાદ આ નીચે જે તમને કુંડી દેખાય છે એ કુંડીમાં જાય છે અને એમાંથી એની બાજુવાળીની કુંડીમાં રસ ફેરવવામાં આવે છે અને ત્યારબાદ તેને અંતિમ એટલે કે છેલ્લી ત્રીજી કુંડીમાં તેમને નાખીને ફૂલ ગરમ કરવામાં આવે છે અને ત્યારબાદ એ જ કુંડીમાં એ ગોળ સંપૂર્ણ રીતે તૈયાર થઈ જાય છે. અને ત્યારબાદ દર્શક મિત્રો, એ તૈયાર થયેલા ગોળને આ ધોરિયા દ્વારા આ બંને કેરામાં નાખવામાં આવે છે અને ત્યારબાદ એ ગોળને ઠારવામાં આવે છે. તો દર્શક મિત્રો, હવે આ સામેની કુંડીમાં ગોળ સંપૂર્ણ રીતે બની ગયેલ છે અને એ પણ પ્યોર ઓર્ગેનિક રીતે, અને તેને હવે થોડીક વાર પછી જ આ ધોરિયામાં નાખવામાં આવશે અને ત્યારબાદ તેના ગોળની ભેલીઓ બનાવવામાં આવશે. તો મિત્રો, તમે હવે સામે જોઈ શકો છો કે ગોળને હવે આ ધોરિયામાં નાખવામાં આવી રહ્યો છે અને તે પણ તમે જોઈ શકો છો આ લિક્વિડ સ્વરૂપે આ મોટા એવા કેરામાં હવે તેને ઠારવામાં આવશે અને ત્યારબાદ તેની ગોળની ભેલીઓ બનાવવામાં આવશે.
અને દર્શક મિત્રો, ખાસ વાત એ છે કે આ ગોળમાં કોઈ પણ પ્રકારની ભેળસેળ કરવામાં આવતી નથી અને તેને પ્યોર ઓર્ગેનિક રીતે બનાવવામાં આવે છે. આથી દર્શક મિત્રો, તમારે જો ખાવા માટે અથવા કોઈ પણ પ્રકારના દવા માટે પણ લઈ જવો હોય તો મારો નંબર એ મારી ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, એમાં કોલ કરવો.
કાં કેમ થયો?
હલો, હા, હું આપણે માનું ને દોરડા મને કહી દે, એ ત્રીસ કિલો આજુબાજુ જો બસ.
અને દર્શક મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ ગોળના ભેલા કઈ રીતે બનાવવામાં આવ્યા છે.
હા નરો, આ કેમ? ઓહો, આ તો ઝાલર નો આપણા પગમાં આવી જાય જાગા થઈ. હા,
તો જો દર્શક મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
કઈ રસ કાઢો.